ગુજરાતમાં ફરી સ્પર્ધાત્મક પરીક્ષાનો પેપર લીક થતાં ગુજરાત સરકાર પર આક્ષેપો કરાઈ રહ્યા છે, ત્યારે આપ દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી વનરક્ષક ભરતીમાં થયેલી ગેરરીતિમાં તટસ્થ તપાસની માંગ કરાઈ છે. સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવેલા આવેદનપત્રમાં આમ આદમી પાર્ટી દ્વારા જણાવાયું હતું કે સરકાર દ્વારા સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન કરાતું હોય છે, જેમાં સરકારી કચેરીઓની ખાલી જગ્યા માટે ભરતી કરાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જેટલી પણ પરીક્ષાઓ લેવાય છે તેમાં મોટાભાગે ગેરરીતિના બનાવો સામે આવ્યા છે અને હાલમાં જ વનરક્ષક ભરતીમાં પણ ગેરરીતિ સામે આવી છે, જેને લઈને આ મામલે તટસ્થ તપાસ કરવામાં આવે તે માંગ કરાઈ છે.
ગુજરાતમાં જ્યારે જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે ત્યારે ત્યારે પેપર લીક થવાનો મામલો બહાર આવે છે. ભૂતકાળની અંદર પણ ઘણી બધી વખત પેપર લીકની ઘટનાઓ સામે આવી છે. ત્યારે ત્યારે આમ આદમી પાર્ટી યુથ વિંગ દ્વારા યુવાનોનો અવાજ બની અને યુવાનોને ન્યાય મળે એના માટે રજૂઆતો કરી છે, એના માટે આશ્ચર્યજનક પ્રોગ્રામો કર્યા છે, કાર્યક્રમો કર્યા છે. જ્યારે ગઈકાલે વનરક્ષક ભરતી કૌભાંડ પેપરની જે પેપર લીક થવાનો મામલો બહાર આવ્યો ત્યારે આજરોજ સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ગાંધીના માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા માટે આવ્યા છે. જો જરૂર જણાશે આવનારા દિવસોમાં તો ભગતસિંહના માર્ગે પણ આમ આદમી પાર્ટી યુથ વિંગ જવા માટે તૈયાર છે, પરંતુ કોઈ પણ ચમરબંધીઓને, કોઈ પણ મળતિયાઓને છોડવામાં ના આવે, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યુવાનોને ન્યાય મળે એ જ આમ આદમી પાર્ટી યુથ વિંગની માંગણી છે.
સુરત કલેક્ટર થકી આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી તટસ્થ તપાસની માંગ કરી તાત્કાલિક જવાબદારો સામે પગલાં લેવા પણ જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.